નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભુજમાં અલર્ટ, બજાર બંધ, ઘરમાં રહેવા આદેશ. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આજે સવારથી પાકિસ્તાન કચ્છ સરહદે પાકિસ્તાનના ડ્રોન ઉડતા દેખાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારતીય સેનાએ પાકિસ્તાનના છ ડ્રોનને તોડી પાડ્યા છે. ત્યારબાદથી ભુજમાં અલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે લોકોને ઘરની અંદર જ રહેવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભુજમાં એક પણ વ્યક્તિને બહાર ના રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.